નમસ્કાર, જોહાર. સમાચારમાં વધુ આગળ જોઈએ બનાસકાંઠામાં બનેલી ઘટના. બનાસકાંઠાના પાડલિયા ગામની જે ઘટના છે એ ઘટના ખૂબ જ નિંદનીય છે. 47થી વધુ પોલીસ કર્મીઓને ગંભીર ઈજા થવા પામી છે. ત્યાંના રહેતા આદિવાસીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને ઘણા આદિવાસીઓ પણ એમાં ઘાયલ થયા છે. વાત શું છે અત્યાર સુધીમાં કંઈક સંપૂર્ણપણે જાણવામાં નથી આવી, પણ લોકો પાસેથી મળેલી માહિતી મુજબ ત્યાં રહેતા 3 પેઢીથી રહેતા આદિવાસીઓને ઘર અને જંગલ ખાલી કરાવવા માટે વન વિભાગના અધિકારીઓ આવ્યા હતા, સાથે પોલીસ પણ આવી હતી. પણ અમુક લોકોનું કહેવું છે કે સરકારી જમીન ઉપર દબાણ કરીને વસેલા લોકોને ખાલી કરવા માટે પોલીસ અને વન વિભાગ આવ્યું હતું. બંને વાતો ચાલે છે સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં પણ. પણ જે રીતની ઘટના થઈ છે એ ઘટના ખૂબ જ નિંદનીય છે. આવી ઘટના બનાસકાંઠાના પાડલિયા ખાતે વર્ષોથી રહેતા આદિવાસીઓને મકાન અને જમીન ખાલી કરવા માટે વન વિભાગના સવારના પહોંચ્યું હતું. ત્યારબાદ 3 વાગ્યાના આસપાસના સમયે ખૂબ મોટું ટોળું આવી જતા વન વિભાગના અધિકારીઓ દ્વારા પોલીસ બોલાવવી પડી હતી. અને આ સમગ્ર ઘટનામાં ધારાસભ્ય ચેતર વસાવાની પણ એન્ટ્રી થઈ છે.
ગતરોજ બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક પાડલિયા ગામમાં જે હિંસક ઘટના ઘટી છે એ ઘટનાની અમે નિંદા કરીએ છીએ. એમાં જે ઇજાગ્રસ્ત પામેલા તમામ લોકોની સાથે અમારી સંવેદનાઓ છે. અમે પણ આ બનાવની જાણ થતાં ત્યાંના કેટલાક લોકો સાથે સંપર્ક કરીને આ સમગ્ર ઘટનાની માહિતી લેવાના પ્રયાસો કર્યા, ત્યારે અમને જે માહિતી મળી છે એ માહિતી મુજબ ગતરોજ વન વિભાગના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પાડલિયા ગામમાં પહોંચે છે અને ત્યાં વર્ષોથી રહેતા આદિવાસી પરિવારોના ઘરો તોડવાની વાત કરે છે અને એ ઘરો તોડતા અટકાવવા માટે કેટલાક આગેવાનો એમને સવાલ કરે છે કે 3 પેઢીથી અહીંયા અમે રહીએ છીએ, અહીંયા જમીન અમે ખેડાણ કરીએ છીએ અને અમારો જીવન નિર્વાહ કરીએ છીએ, તમારે આ પ્રકારના કાર્યવાહી માટે તમે આ વિસ્તારમાં આવ્યા છો ત્યારે તમે ગામ સભાની પરવાનગી કેમ લીધી નથી? તમે અગાઉ નોટિસો અમને કેમ આપી નથી? અનુસૂચિત 5 વિસ્તાર હોય, પેસા એક્ટ વિસ્તાર હોય તો એની જોગવાઈનો તમે કેમ અમલ કર્યો નથી? એવી સંવાદ કરે છે. ત્યારે એવા 8થી 10 આગેવાનોને પોલીસ દ્વારા બળજબરીપૂર્વક પકડીને ગાડીઓમાં બેસાડીને લઈ જવાના પ્રયાસો થાય છે. ત્યારે ગામના કેટલાક લોકો વચ્ચે પડીને એમને છોડાવીને લઈ જાય છે, ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે.
બાદમાં ત્યાં 20થી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે. જે સેલ છોડતાની સાથે જ ત્યાં નાસભાગ મચી જાય છે અને નાસભાગ મચી જતા પોલીસ દ્વારા 50થી પણ વધારે રાઉન્ડ ત્યાં ફાયરિંગ કરવામાં આવે છે અને તેમાં આદિવાસીઓના કેટલાક લોકો ઘાયલ પણ થયેલા છે. ત્યારે આ ઘટના બાદ ત્યાં પથ્થરમારો થાય છે અને કેટલાક અધિકારીઓ પણ ઘાયલ થયેલા છે. ત્યારે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત આ લોકોએ દાવા અરજીઓ કરી છે, પણ સરકારે આજ દિન સુધી એમને સનતો આપી નથી અને આ લોકો વર્ષોથી ત્યાં રહી છે. તો જે પણ કાર્યવાહી થવી જોઈએ તે નીતિ નિયમો મુજબ થતી, સંવાદ મુજબ થતી, તો હું માનું છું કે આ પ્રકારની કોઈ પણ હિંસક ઘટના ત્યાં બનવાની નહોતી. પણ કોઈ રાજકીય નેતાના ઈશારે આ પ્રશાસને ત્યાં આ જમીન ખાલી કરવાના પ્રયાસો કર્યા, જેને કારણે આ ખૂબ જ મોટી હિંસક ઘટના બની ગયેલી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં પ્રશાસન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે 27 લોકોના નામજોગ એફઆઈઆર થઈ છે, 500 લોકોના અજાણ્યા લોકો સામે એફઆઈઆર થઈ છે. ત્યારે અમારે પ્રશાસનને અપીલ છે, જે પણ લોકો આમાં દોષી થશે, એ કર્મચારી હોય કે ત્યાંના આદિવાસી લોકો હોય, તો ચોક્કસ બધા પર કાર્યવાહી થવી જોઈએ. કોઈ પણ નિર્દોષ લોકોનો આમાં ભોગ લેવામાં નહીં આવે અને એમને હેરાન નહીં કરવામાં આવે એવી અમારી પ્રશાસનને પણ વિનંતી છે.
ચેતર વસાવાએ પણ કહ્યું છે કે આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારના લોકોને ઉશ્કેરવામાં આવ્યા અને પથ્થરમારો શરૂ કર્યો. ચેતર વસાવાએ સીધા આક્ષેપ લગાવ્યા છે કે કોઈક નેતાના ઈશારે આ જમીન ખાલી કરાવવા માટેનું આ કાવતરું છે, એવા એમણે સીધા આક્ષેપ લગાવી દીધા છે. વધુમાં ઘાયલ કર્મચારીઓને મળવા માટે વનમંત્રી પહોંચ્યા હતા હોસ્પિટલ ખાતે અને એમને મુલાકાત કરી હતી ઘાયલ સાથે. ત્યારે વનમંત્રી એમ પણ કહ્યું હતું કે જે ઘાયલ છે એમની સાથે સરકાર અને કર્મચારીઓ સાથે સરકાર ઊભી છે અને કોઈ પણને છોડવામાં આવશે નહીં. કાયદાકીય કલમ, આઈપીસી કલમ હેઠળ અને વન વિભાગના કલમ હેઠળ એમના ઉપર ગુના લગાવવામાં આવશે.
ઓકે સર, અંબાજી વિસ્તારમાં ફોરેસ્ટ અને પોલીસ કર્મચારીઓ પર હુમલાની ઘટના છે. આપ પણ પહોંચ્યા છો પાલનપુર, ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી છે. શું હકીકત છે?
ગતરોજ બનેલી ફોરેસ્ટ વિભાગના અધિકારી, પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારી પોતાની ડ્યુટી દરમિયાન થયેલ એમની પર હુમલા માટે જે અધિકારી અને કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા છે તેમના સમાચાર લેવા માટે, તેમને હિંમત આપવા માટે, તેમને કરેલી કામગીરીને મુલતવી કરીને અને અગાઉના સમયની અંદર આવી ઘટનાઓ ન બને અને આગળ પણ કાર્યવાહી જે પોતાના ડિપાર્ટમેન્ટની જે કરતા હોય એ ચાલુ રહે તેની સમીક્ષા પણ કરી છે. અને આવી ઘટનાઓ લોકશાહીની અંદર સાખી લેવાય તેમ નથી. આના પર જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી ફોરેસ્ટ એક્ટ હેઠળ અને આઈપીસીની હેઠળ જે પણ કંઈ કરવાની થતી હોય એ કરી રહ્યા છે. તંત્ર અને સરકાર આ કર્મચારીઓ, આ અધિકારીઓની સાથે છે.
જ્યારે આ સમગ્ર ઘટનાનો પંચકેસ થયો છે ત્યારે 27 જેટલા નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને 500થી પણ વધારાના ટોળા ઉપર ફરિયાદ કરવામાં આવી છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે હવે પછી શું થાય છે, કારણ કે લોકોના નિવેદન, લોકોની વાત બધાની જ અલગ અલગ આવે છે. પણ આવનાર સમયમાં જ ખબર પડશે કે હકીકત અને ઘટના શું હતી.